નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ધોરણ 6માં અસાઇનમેન્ટ સોલ્યુશનમાં આપણે પ્રશ્ન નંબર 2નો બી પહોંચ્યા છીએ. એમાં પ્રકરણ નંબર 10 પહોંચ્યા છીએ. એમાં 14મો પ્રશ્ન કે વ્યાખ્યા લખો. સૌપ્રથમ પરિમિતિની આપેલી છે. તો 14મો પ્રશ્ન આપણે શું શેની વ્યાખ્યા લખવાની છે? તો કે પરિમિતિની. સૌપ્રથમ પરિમિતિ કોને કહેવાય? કે જે બંધ આકૃતિ હોય ને, જો આ રીતના હું કોઈ બંધ આકૃતિ લઉં છું, ચાલો આ બંધ આકૃતિની આ ઉપરની બધી જ સપાટી છે ને, આ સપાટીની લંબાઈ હોય ને એને શું કહેવાય? પરિમિતિ કહેવાય. શું કહેવાય? પરિમિતિ. તો સૌપ્રથમ આપણે લખશું કે બંધ આકૃતિની ઉપરની બધી સપાટીની લંબાઈનો સરવાળો એટલે આકૃતિની પરિમિતિ. ચાલો રેડી. હવે શું કીધું છે કે આ બંધ આકૃતિ છે એની બધી જ બાજુઓનો આપણે સરવાળો કરી લઈશું. એટલે કે આ જે બંધ આકૃતિ છે એની આ બધી જ ઉપરની સપાટી છે એની લંબાઈનો આપણે સરવાળો મેળવી લઈશું, એટલે આપણને શું મળી જાય? પરિમિતિ મળી જાય. ચાલો એ જ રીતના 15મો પ્રશ્ન કે ચોરસની એક બાજુનું માપ 25 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તો સૌપ્રથમ 15મો પ્રશ્ન કે બાજુનું માપ શું આપેલું છે? 25 સેમી. ચાલો હવે શું મેળવવાનું છે? ચોરસનું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો આપણે સૂત્ર લખી નાખશું. ચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે? બાજુ ગુણ્યા બાજુ. શું થશે? બાજુ ગુણ્યા બાજુ અથવા લંબાઈ ગુણ્યા લંબાઈ પણ તમે લખી શકો. બાજુનું માપ કેટલું છે? 25 ગુણ્યા 25. જો ડાયરેક્ટ ખબર પડી જાય કે 25 નો વર્ગ 625 થશે તો 625 નો વર્ગ 625 સેમીનો વર્ગ થશે. અથવા તમને નથી ખબર તો શું કરવાનું? 25 ગુણ્યા 25 કરી નાખવાના. 0 2 5 અને 10 2 1 2 2 4 ને 1 5 5 5 25 2 2 5 2 10 ને 2 12 5 2 અને 6 625. આ રીતના પણ તમે લખી શકો.
જેની 16મો પ્રશ્ન કે જેની સમાન બાજુની લંબાઈ 5 સેમી અને ત્રીજી બાજુની લંબાઈ 4 સેમી હોય તેવા સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ મેળવો. ચાલો, શું આપેલું છે? 16મો પ્રશ્ન, સમબાજુ સમ દ્વિબાજુ આપ્યું. શું આપ્યું છે? સમ દ્વિ બાજુની સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ. શું થશે પરિમિતિ? તો કે બધી જ બાજુઓનો માપનો સરવાળો. શું થશે? બધી જ બાજુઓના માપનો સરવાળો. ચાલો, આ રીતનો સમદ્વિબાજુ ત્રિકોણ દોરી નાખવાનો છે. સમદ્વિબાજુ, એમાં બે બાજુઓ સમાન આપી. જો જેની સમાન બાજુની લંબાઈ 5 સેમી, એટલે આ 5 સેમી, આ પણ 5 સેમી, અને ત્રીજી બાજુ છે એનું માપ આપી દીધું 4 સેમી. તો 5 પ્લસ 5 પ્લસ 4 એટલે 5 ને 5 10, 10 ને 4 14 સેમી તમારો જવાબ થશે. ચાલો, 17મો પ્રશ્ન શું આપ્યો છે? વ્યાખ્યા આપવાની છે ક્ષેત્રફળની. શું આપ્યું છે? ક્ષેત્રફળની વ્યાખ્યા. ચાલો, હવે હમણાં આપણે જોઈ ગયા એ શું હતું? પરિમિતિ હતી. હવે શું કરવાનું છે? જો અહીંયા આપણને ખબર પડી ગઈ કે પરિમિતિની વ્યાખ્યા શું હતી, તો કે જે બંધ આકૃતિ હોય એની બધી જ સપાટીની લંબાઈનો સરવાળો આપણે મેળવવાનો હતો. તો હવે ક્ષેત્રફળ માટે શું કરવાનું છે કે જે આ બંધ આકૃતિ છે એ સપાટી જે ક્ષેત્રફળનો જે ભાગ રોકેલો છે, એટલે કે જે બંધ આકૃતિ છે એ સપાટીનો ક્ષેત્રફળનો જેટલો ભાગ રોકે છે ને એમ શું કહેવાય? એના માપને ક્ષેત્રફળ કહેવાય. એટલે કે આ જે આપેલું છે, જો આ જે આકૃતિ છે આ બંધ આકૃતિ છે, તો આ વચ્ચેનો જેટલો ભાગ રોકે છે એને શું કહેવાય? ક્ષેત્રફળ કહેવાય. તો આપણે સૌપ્રથમ વ્યાખ્યા લખી નાખશું કે બંધ આકૃતિ સપાટીનો જેટલો ભાગ રોકે છે એમ શું કહેવાય? તેના માપને શું કહેવાય? ક્ષેત્રફળ કહેવાય. શું કહેવાય? ક્ષેત્રફળ કહેવાય. એટલે કે બંધ આકૃતિ સપાટીનો જેટલો ભાગ રોકે છે એના માપને શું કહેવાય? ક્ષેત્રફળ કહેવાય. ચાલો, 18મો પ્રશ્ન કે લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો લંબાઈ આપેલી છે 12 સેમી અને પહોળાઈ આપેલી છે 10 સેમી. તો તમને બધાને લંબચોરસનું ક્ષેત્રફળ ખબર જ હશે. તો કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર, ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપેલી છે? તો કે 12 સેમી આપેલી છે અને પહોળાઈ કેટલી આપેલી છે? તો કે 10 સેમી આપેલી છે. તો 12 10 કેટલા થશે? 120 સેમી સ્ક્વેર. અથવા એકમ ન આપેલો હોય તો એકમ સ્ક્વેર આપણો જવાબ આવશે. શું આવશે? 120 સેમી સ્ક્વેર જવાબ આવશે. ચાલો પ્રકરણ નંબર 11 જોઈએ. શું આપે છે પ્રકરણ નંબર 11? તો કે નીચેની મેચસ્ટિક પેટર્ન બનાવવા માટે કેટલી દિવાસળીની જરૂર પડશે તેનો નિયમ શોધો અને નિયમ લખવા ચલનો ઉપયોગ કરો. અહીંયા મૂળાક્ષર ઝેડ માટે પેટર્ન આપેલી છે. તો સૌપ્રથમ દિવાસળીની સંખ્યા કેટલી થશે? 1, 2 અને 3. તો ઝેડ માટે સૌપ્રથમ 19મો પ્રશ્ન, તો આપણે ઝેડ આ રીતના કંઈક બનાવવો છે. તો સૌપ્રથમ આ એક દિવાસળી, પછી આ બીજી દિવાસળી અને આ ત્રીજી દિવાસળી. તો દિવાસળીની સંખ્યા કેટલી થઈ જશે? તો આપણે લખીશું કે દિવાસળીની સંખ્યા બરાબર કેટલી થાય? 3 થાય. ચાલો, શું પૂછ્યું છે? તેનો નિયમ શોધવાનો છે. ચલ આપણે લેવાનો છે, કોઈ પણ ચલ લઈ લઈએ, એન લઈ લઈએ. ચાલો, તો ચલ લઈ લઈએ એન. તો નિયમ શું થશે? તો કે નિયમ શું થશે? નિયમ 3n નિયમ થશે. ચાલો, એ જ રીતના બીજો ઝેડ બનાવો, ત્રીજો બનાવો, તો એના માટે નિયમ શું થશે? 3n થશે. ચાલો, આ આપણે સ્વાધ્યાય સોલ્યુશનના દાખલામાં આપણે શીખી ગયા છીએ. જો તમારે તે જોવાના બાકી હોય તો પ્લેલિસ્ટમાં જઈ તમે તે જોઈ શકો છો. ચાલો, 20મો પ્રશ્ન કે નીચેની મેસ્ટિક પેટર્ન બનાવવા માટે કેટલી દિવાસળીની જરૂર પડશે તેનો નિયમ શોધો અને નિયમ લખવા ચલનો ઉપયોગ કરો. મૂળાક્ષર યુ આપ્યો છે, તમને કેટલી દિવાસળીની જરૂર પડશે? તો કે 1, 2 અને 3. તો અહીંયા પણ 20માં પણ દિવાસળીની સંખ્યા કેટલી થશે? તો કે દિવાસળીની સંખ્યા કેટલી થશે? તો કે 3. ચલ કયો લઈશું? તો કે એન. તો અહીંયા પણ જો યુ આ રીતનો બનાવવો છે મારે, તો કે આ 1, આ 2 અને આ ત્રીજી દિવાસળી, એટલે કે આ એક દિવાસળી, આ બીજી અને આ ત્રીજી, 3 દિવાસળી જોશે. તો કે નિયમ શું થશે? નિયમ 3n આપણો જવાબ થશે. ચાલો, એ જ રીતના 21મો પ્રશ્ન કે નીચેની મેસ્ટિક પેટર્ન બનાવવા માટે કેટલી દિવાસળીની જરૂર પડશે અને તેનો નિયમ શોધો અને નિયમ લખવા ચલનો ઉપયોગ કરો. મૂળાક્ષર એસ કરવાનો છે આપણે, એના માટે પેટર્ન દોરવાની છે. તો સૌપ્રથમ આપણે 21મો પ્રશ્ન, તો 21મો પ્રશ્ન સૌપ્રથમ આપણે લખી નાખીએ. તો એસ, આ 1, આ 2, આ 3, 4 ને 5. તો દિવાસળીની જરૂર કેટલી પડશે? તો કે 2, 3, 4 ને 5. આ 1, 2, 3, 4 ને 5.
તો દિવાસળીની સંખ્યા કેટલી થઈ જશે? તો કે 5. ચલ કયો લઈશું આપણે? ચલનો ઉપયોગ કરીશું તો કે એન. નિયમ શું થઈ જશે? તો કે નિયમ બરાબર 5n આપણો જવાબ થઈ જશે. નિયમ શું થઈ જશે? 5n આપણો જવાબ થઈ જશે. ચાલો 22મો પ્રશ્ન. 22મો પ્રશ્ન શું આપ્યો છે કે દિવાસળીથી 5 એફ બનાવવા માટે કેટલી દિવાસળી જોઈશે? તો સૌપ્રથમ 5 એફ બનાવવાના છે. તો સૌપ્રથમ આપણે એક એફ બનાવવા માટે કેટલી દિવાસળીની જરૂર પડે? તો કે આ એક, આ એક, આ બે, પછી આ ત્રણ, પછી આ ચાર. ચાર દિવાસળીની જરૂર પડી. તો એક એફ બનાવવા માટે દિવાસળીની સંખ્યા કેટલી થાય? તો કે 1, 2, 3, 4. કેટલી થાય? 4. તો આપણે કેટલા બનાવવાના છે? 5 એફ બનાવવાના છે. તો કે 5 એફ બનાવવા હોય તો 5 4 ને 20. તો કે આપણે 20 દિવાસળીની જરૂર પડે. કેટલા દિવાસળીની જરૂર પડે? તો કે 20 જરૂર પડે. ચાલો 23મો પ્રશ્ન કે દિવાસળીથી 10 વી બનાવવા માટે કેટલી દિવાસળી જરૂર પડશે? તો કે એક અને આ બે દિવાસળી. એક વી બનાવવા માટે બે, તો 10 બનાવવા હોય તો કેટલી જરૂર પડે? 20 પડે. કેટલી પડે? 20 પડશે. ચાલો દિવાસળીથી 5 ઝેડ બનાવવા માટે કેટલી દિવાસળી જોઈએ? તો સૌપ્રથમ ઝેડ બનાવો, 1, 2 અને 3. એક ઝેડ બનાવવા માટે 3 દિવાસળી. તો આપણે 5 બનાવવા છે, 5 તેરીને 15. આ 15 આપણો જવાબ આવી જશે. ચાલો 12મું પ્રકરણ કે આપેલ ખાના પૂર્ણ કરો. 10 આપેલા છે, અહીંયા 15 આપેલા છે, અહીંયા 2 ખાલી જગ્યા ખાનું આપ્યું છે, અહીંયા ખાનું 27, 30 ને ખાનું આપેલું છે. તો સૌ પ્રથમ જો આ 10 ને તમે કેટલા વડે ભાંગો તો 2 આવે? તો કે 5 વડે. તો આને પણ 5 વડે ભાંગો, 5 તેરીને 15, 3 થઈ જશે. હવે અહીંયા કેટલા આપ્યા છે ખબર છે અને અહીંયા 27 આપ્યા, તો 3 ને તમે કેટલા વડે ગુણવો પડે? તો 3 નવા 27 થાય, તો 9 વડે ગુણવો પડે. કેટલા વડે? તો કે 9 વડે. તો ઉપર પણ 9 વડે ગુણવું પડશે, 2 નવા ને 18, તો અહીંયા 18 આવશે. ચાલો અહીંયા 30 આપેલા છે, તો આને કાંઈ લાગે વળગે નહીં આ બંનેને. જો તો અહીંયા 10 આપ્યા છે, તો અહીંયા 3 વડે 10 ને 3 વડે ગુણો તો 30 થાય, અને 15 ને 3 વડે, 15 ને 3 વડે ગુણો તો 45 થાય, 15 તેરીને 45. 26મો પ્રશ્ન કે ગુણોત્તર શોધો 35 કિલોમીટર અને 140 કિલોમીટર. તો 26મો પ્રશ્ન 35 કિમી અને 140 કિમી. ચાલો, હવે તમારે શું મેળવવાનું છે? આનો ગુણોત્તર મેળવવાનો છે. તો 35 દુ 70 ને 35 ચોક 140 થશે, 35 ચોક, તો અહીંયા શું થશે? ઉપર 1 ને નીચે 4. તો આનો ગુણોત્તર શું થશે? તો 1:4 આપણો જવાબ આવશે. શું આવશે? 1:4. એટલે 26માં શું આવશે? 1:4. 27મો પ્રશ્ન, ગુણોત્તર શોધો. 1500 મિલી અને 4 લીટર. તો 1500 મિલી, તો 27મો પ્રશ્ન, 1500 મિલી આપેલું છે, મિલીલીટર, અને 4 લીટર આપેલું, છેદમાં 4 લીટર. તો લીટરને આપણે મિલીલીટરમાં ફેરવી નાખીએ. તો સૌપ્રથમ મિલીલીટરમાં ફેરવશું તો કેટલા વડે ગુણવું પડશે? આપણે મિલીલીટરમાં ફેરવવું હોય તો 1000 વડે, તો 4 ગુણ્યા 1000 એટલે 4000 થઈ જશે. આ બે જીરો, આ બે જીરો ઉડી જશે. તો હવે શું વધશે? અહીંયા 15 વધ્યા અને અહીંયા 40, તો 3 પંચા 15 વધશે અને અહીંયા 8 પંચા અને 40 થશે. 5 5 ઉડી જશે, ઉપર 3 વધશે અને છેદમાં 8, 3:8 આપણો જવાબ આવશે. શું આવશે? 3:8 આપણો જવાબ. ચાલો, ફરીવાર 28મો પ્રશ્ન, ખાના પૂર્ણ કરવાના કીધા છે. તો અહીંયા 6 ના છેદમાં 9 છે, પછી અહીંયા ખાનું, પછી છેદમાં 12, 18, ખાનું, ખાનું, પછી છેદમાં 36 આપેલા છે. તો અહીંયા 9 ને કેટલા વડે ગુણીએ? તો કે 12 નથી થતું. ચાલો, તો સૌપ્રથમ શું કરશું આપણે? આજે આપેલ અપૂર્ણાંક છે ને 28મો, તો 6 ના છેદમાં 9 છે, તો આને આપણે શું કરી નાખશું? અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવી નાખશું. તો 3 દુ 6 થશે, 3 તેરી 9, 3 3 ઉડી જશે, તો શું વધશે? 2 ના છેદમાં 3. શું વધશે? 2 ના છેદમાં 3 વધશે. તો હવે 2 ના છેદમાં 3 છે, તો હવે આને કેટલા વડે ગુણીએ તો 12 થાય? તો આને 4 વડે ગુણો તો 12 થાય. તો આને કેટલા વડે ગુણવું પડે આપણે? 4 વડે. તો 2 4 8 થશે. તો અહીં ઉપર કેટલા મૂકવાના? 8. હવે ઉપર 18 છે, 18 છે એટલે આપણે આને તો કાંઈ 2 વડે ગુણો તો 16 થશે અને 3 વડે ગુણો તો 8 તેરી 24 થશે. તો આને 3 વડે ગુણો, 6 તેરી 18, તો 9 તેરીને કેટલા થશે? 27 થશે. તો આને પણ 3 વડે ગુણી નાખવાનું. હવે અહીંયા 36 છે, તો આને એક એને ગુણે મેળ આવશે નહીં. તો અહીંયા કેટલા વડે ગુણવું પડશે આપણે? 9 ને 4 વડે ગુણશો તો 4 નવા 36, અને અહીંયા 4 વડે ગુણો તો 4 6 24. કેટલા થશે? 4 6 24, એટલે 24 થઈ જશે. અથવા જો 8ના છેદમાં 12 છે ને એને ગુણો તો પણ ચાલે. તમને એમ થાય કે સાહેબ અહીંયા ડાયરેક્ટ કેમ કર્યું? તો એવું જરૂરી નથી ના, અહીંયા જો ગુણાકાર ભાગાકાર કરતા આ જવાબ મળે જાય ને તો પણ ચાલે. કઈ રીતના? જો 12 તેરી 36, એટલે આને 3 વડે ગુણો ને તો 36 થઈ જાય. તો આને પણ તમે 3 વડે ગુણો ને તો 24 થઈ જાય, 8 તેરી ને 24, એ રીતના પણ તમે કરી શકો. ચાલો, 29મો પ્રશ્ન કે એકાત્મક પદ્ધતિ એટલે શું? ચાલો, 29મો વ્યાખ્યા જે આપણને આપેલી છે, 29મો પ્રશ્ન.
ચાલો, એકાત્મક પદ્ધતિ એટલે શું થશે? તો કે જ્યારે વસ્તુની કિંમત પરથી આપણે એક વસ્તુની કિંમત શોધ્યા પછી જે જરૂરી વસ્તુની કિંમત શોધવાની રીત હોય ને, એને એકાત્મક પદ્ધતિ કહેવાય. તો આપણે લખશું કે વધારે વસ્તુની કિંમત પરથી એક વસ્તુની, એટલે કે વધારે વસ્તુની કિંમત પરથી એક વસ્તુની કિંમત શોધ્યા પછી જરૂરી વસ્તુઓની કિંમત શોધવાની રીતને શું કહેવાય? એકાત્મક પદ્ધતિ કહેવાય. એકાત્મક પદ્ધતિ કહેવાય. ચાલો, અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરી આ વિડીયોનો લાભ એ પણ લઈ શકે અને આવનારી પરીક્ષામાં સારા એવા માર્ક્સથી પાસ થાય.